આપણે બધા કોમ્પ્યુટરના વિવિધ પાર્ટ્સનો ઉપયોગ કરીએ છીએ અને તેમાંથી એક છે keyboard. તો keyboard ની ઉપર નાની રેખાઓ આપેલી હોય છે, ત્યારે આ નાની દેખાતી લાઈન શા માટે આપવામાં આવી છે, તેનો શું ઉપયોગ છે ને તે લગભગ કોઈ જાણતું નથી. ત્યારે આ નાની લાઈનો ખૂબ જ ઉપયોગી છે અને સાથે જ આપણે જાણીશું કે આ નાની લાઈનો તમારી ટાઈપિંગની ઝડપ અને ચોકસાઈ માટે કેવી રીતે વધારો કરે છે અને કેવી રીતે કામમાં થશે પ્રોડક્ટિવિટી. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. કમ્પ્યુટરના keyboard પર રોજ ટાઈપિંગ તો કરતા જ હશો, પણ ક્યારે વિચાર્યું છે કે શા માટે F અને J કી પર નાની રેખાઓ હોય છે? આ નાની રેખાઓ માત્ર ડિઝાઇન માટે નથી, પરંતુ તે તમારી ટેકનોલોજી સાથેની ક્ષમતા વધારવા માટે છે અને તમારું મગજ અને તમારું હાથ બંને જાણે એક સંગીતની જેમ કામ કરે છે. તો એવી સિસ્ટમને લઈને એક સૂક્ષ્મ શક્તિશાળી ભાગ બનાવ્યો છે. જ્યારે આપણે કમ્પ્યુટરના keyboard ને વાપરીએ છીએ ત્યારે F અને J કી પરની નાની લાઈનો હોય છે, જેને રીઝ લાઈન કહેવામાં આવે છે અને આ રીઝ ટચ ટાઈપિંગ માટે બનાવવામાં આવ્યા હોય છે. તો હવે પ્રશ્ન એ થાય કે શા માટે હોય છે આ રીઝ લાઈન? તો વાત કંઈક આવી છે કે જેમાં keyboard પર રીઝ આપવામાં આવેલી છે, ત્યારે કોઈ પણ વ્યક્તિ પોતાની આંગળીઓ જોઈને ટાઈપ કરવાનું શીખે છે ત્યારે બંને હાથે અંગૂઠા સ્પેસ બાર પર હોય છે અને આંગળીઓ હોમ રો પર મૂકેલી હોય છે. એમાં ડાબા હાથની આંગળી F કી પર રહે છે, જ્યારે જમણા હાથની આંગળી J કી પર રહે છે. તો આ રીઝ લાઈનથી તમે ખ્યાલ રાખી શકો છો કે તમારા હાથ સાચી પોઝિશન પર છે કે નહીં. તો રિપોર્ટ્સમાં જણાવ્યા અનુસાર keyboard પર F અને J કીની લાઈનની માત્ર ડિઝાઇન માટે નથી, પરંતુ આ લાઈન યુઝર્સને પોતાની આંગળીઓની સાચી સ્થિતિ રાખવા માટે છે અને નીચે જોયા વગર ટાઈપિંગ કરવામાં મદદ કરે છે. તો આ ટચ ટાઈપિંગનું એક મહત્વપૂર્ણ અંગ છે. ત્યારે F અને J કીની ડાબા અને જમણા હાથની તર્જની આંગળીઓ પર નિર્ધારિત હોય છે. ત્યારે ડાબા હાથ માટે A S D F અને જમણા હાથ માટેની આંગળીઓ માટે J કે અને L ની કી પર આંગળી હોય છે. એટલે જ તો F અને J પર નાની લાઈનો હોય છે, જે હાથની યોગ્ય સ્થિતિ સુનિશ્ચિત કરે છે. તો F અને J કીની નીચેની લાઈનોનો ઉદ્દેશ યુઝર્સને keyboard માં જોયા વગર સરળતાથી ટાઈપિંગ કરવામાં મદદ કરે છે અને જેની ટાઈપિંગની ઝડપ, સચોટતા અને કાર્યક્ષમતા વધે છે. તો F અને J કીની નીચેની લાઈનોથી આંગળીઓનું યોગ્ય સ્થાન વારંવાર થતી ટાઈપિંગની ભૂલને પણ ઘટાડે છે. તો આ સાથે જ F અને J કી પરની નાની લાઈન સમય સાથે આંગળીઓની સતત સ્થિતિ મોનિટરમાં જોયા વગર કુશળતાથી ટાઈપિંગ કરવાની તાલીમ પણ આપે છે અને એટલે જ F અને J કી પર નાની લાઈન માત્ર ડિઝાઇન નથી, પરંતુ યોગ્ય ટાઈપિંગ માટેનું મહત્વપૂર્ણ અંગ છે. અને જો તમે પણ હવે તમારી આંગળીને keyboard પર ટાઈપ કરો છો ત્યારે F અને J કી પરની નાની રીઝ લાઈન તમને શ્રેષ્ઠ પોઝિશનની યાદ અપાવશે અને ટાઈપિંગ પણ વધુ ઝડપ અને ભૂલ વગરનું બનશે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. અહીં આપવામાં આવેલી જાણકારી રિપોર્ટ્સ પર આધારિત છે. બીએસ નાઇન ટીવી ન્યૂઝ આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.